હવે આગળ વાત કરીએ કેટલાક રાજ્યના સમાચારની, તો નવસારીની એક હોસ્પિટલમાં સારવાર દરમિયાન રહસ્યમય રીતે દર્દીએ મોતની છલાંગ લગાવતા ચકચાર મચી છે. યશફિન હોસ્પિટલ છેલ્લા 2-3 વર્ષથી દર્દીઓની સારવાર બાબતે અનેક વિવાદોમાં આવી છે. ત્યારે Navsari જિલ્લાના ગણદેવી તાલુકાના ઉડાંચ ગામના નરેન્દ્રભાઈ પટેલને યશફિન કાર્ડિયાક વિભાગમાં ત્રીજા માળે આઈસીયુમાં સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યા હતા. જેમણે વહેલી સવારે પોતાના રૂમમાંથી કાચની બારીમાંથી ઝંપલાવી હોસ્પિટલના પટાંગણમાં દમ તોડ્યો હતો. ઘટનાની જાણ થતાં પોલીસ હોસ્પિટલમાં દોડી આવી હતી અને તપાસ શરૂ કરી હતી. દર્દીએ જે રીતે બારીના કાચ તોડી આપઘાત કર્યો છે તેનાથી અનેક સવાલ ખડા થાય છે. ત્યારે હોસ્પિટલના સંચાલકો આ મામલે કંઈ પણ કહેવા તૈયાર નથી.
હાર્ટની તકલીફ હતી અને આઈસીયુમાં દાખલ કરેલા હતા અને તેઓ આઈસીયુ રૂમમાંથી બરાબર કાચ તોડી ત્રીજા માળેથી કૂદકો મારી નીચે પડી જવાથી તેઓનું મરણ થયેલ છે. આ બાબતેની તપાસ ઇન્ક્વેસ્ટ ભરવામાં આવેલ છે, પીએમ કરવામાં આવેલ છે અને આગળની તપાસ.